સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં અને જય શ્રી કૃષ્ણ. અને કેમ છો બધા મજામાં? તો અત્યારે વાગી ગયા છે ત્રણ અને આપણા ઘરે બે દિવસથી એક મહેમાન આવી ગયા છે અને આપણે આ બ્લોગ ઉતારવાનો જ રહી જાય, કેમ કે પરીક્ષા ચાલુ છે આમાં મારે. અને અત્યારે બે વાગે જો કે પેપર ભરીને આવી અને બસ જમીને બેઠા છીએ. તો અહીં મહેમાન પણ આપણે બેઠા છે, તો આપણે એને મળીએ કે બે દિવસ થયા તો એને હોરવી ગયું કે નથી હોરવું, તો બતાવું તમને અમારા મહેમાન. જય શ્રી કૃષ્ણ બેન, મજામાં?
જય શ્રી કૃષ્ણ. બસ મજામાં.
કેટલા દિવસ થઈ ગયા તમે?
બે દિવસથી.
હોરવી ગયું?
હોરવી જ જાય.
હોરવી જાય ને, હોસ્ટેલમાં રહેતા ને હોરવી જાય.
હોસ્ટેલમાં રહેતા હોય હોરવી જ જાય.
તો પંદર દિવસ રોકાવાનું છે ને?
હજી કઈ નક્કી નથી, જેટલા દી હોરવી એટલા દી.
બસ એટલા જ?
તમે માન આપો એટલા દી.
માન તો અમે ભરપૂર આપીએ છીએ.
તો પછી પડ્યા જ રહેવું હોય.
તો અત્યારે એ બંને ગયા હતા ગામમાં, મહેંદી કરાવવા ગયા હતા. તો ચાલો આપણે તેજલ દીદીને મળીએ. તો ભાઈ આપણા ઘરે છે એક નાનો એવો પ્રસંગ. તો એ પ્રસંગ શું છે તો ભાઈ વિશ્વેશભાઈ જ કહી દેશે. એને બે દિવસથી ઉતામળ હતી કે આપણે બ્લોગ ઉતારીએ ઉતારીએ, પણ મારે વાંચવાનું હોય અને વચાય એને સરખો બ્લોગ એને ઉતારે, એટલા માટે આજથી ફ્રી થઈ ગઈ છું. તો વિશ્વેશ હમણાં આવશે જ ત્યારે એ એ જ કહી દે એના મોઢેથી કે શું છે. તો આપણે તેજલ દીદીને મળીએ અને એની મહેંદી બતાવું કે કેવી મહેંદી કરી છે એને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં.
તો શું તમે મહેંદી કરી આવ્યા? ના, મહેંદી તો બતાવો.
હા, મહેંદી
તો ભાઈ એને સરસ મહેંદી કરાવડાવી છે, તો મસ્ત મહેંદી છે. એવી. હા કુસુમબેન, મજામાં?
હા, મજામાં.
મહેમાન ગતિ ચાલે છે તેજલબેન?
મહેમાન દ્વારા, હા.
મહેમાન દ્વારા મહેમાન ગતિ ચાલે છે તેજલ દીદીને. એને આજે મહેંદી કરાવી તો ભાઈ સરખું ખવડાવી દો કે કૂટી જાય ને એને.
આવતું નથી આમાં.
કુસુમ કે આમાં ક્યાં વારો આવે ખાવાનો? ખાઈ લેજો કુસુમ, ભૂખી ન લેતી હો.
એ બધી ફેસિલિટી જોઈએ.
ફેસિલિટી બધી જોયો. તો શેનું શાક છે આજ?
દાળ,
ચણાની.
ચણાની દાળ.
નહીં મેળ આવે. અમને તો કોઈ ખાવા બોલાવો એટલે ખાવા ઇતની સી ઇજ્જત હમારી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં.
મજામાં?
હા.
બે ગાંડા, બે ગાંડા છે. કોણ ડાયું છે?
હું જાય.
કેયાન કેયાન ગાંડો.
એ એ એ કે ઓ ફોન में મશગુલ.
મસ્કૂલ દોનો મસ્કૂલ.
વિડિયો વિડિયો ચાલુ છે.
લાય તને એક રીલ સેન્ડ કરું.
આ આ વ્યક્તિ છે ને આખો દી રીલ જોવાનું જ કામ કરે.
પણ આ
અને એ ઈ નહીં, તું તું પોતે બેન.
હેલો.
આવો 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 આવો.
ગુંદા ગુંદા ભરીએ.
એટલે ગુંદા ગુંદા નથી ભર્યો હાવ હાકી લે માં સાની મની.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું હાલે? મનીષા ફૂઈ આવી મમ્મી.
હું આવી રીતના મનીષા ફૂઈ આવી.
પૂજમ વિડિયો હોય.
પાન
કૃષ્ણ.
સાત લાખ આવી જતું. હાય, શું કરે?
હેલો, તમે મહેંદી કરી લીધી?
હેલો.
કરીએ ચાલુ.
ચાલુ છે તો બતાવો તો ખરા.
ના, મારી મહેંદીમાં એવું ખાસ કઈ જોઈએ જેવું ના હોય.
અરે લાલી ગે હેલો.
વાહ વાહ વાહ. હર્ષિતભાઈ, જરીક આમ મોઢું બતાવાય અમને.
હા, બોલો.
મોટા માણસો થઈ ગયા શું?
આ મને પકડ મને પકડ.
પંખો કરી દે. હું થયું? કઈ કઈ અહીંયા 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 હું થયું? કઈ કઈ નથી.
આઈ
હાલો, હવે કઈ નહીં. હવે ટ્રેન ભેગું રમવાનું જ હતું પિંજાને.
હાલો તો ઉથમા વાડે ચડાવો.
બાઈ.
પછી હું ક્યાં લાગ્યું?
ક્યાંય નથી લાગ્યું.
નાટક નાટક.
મટી ગયું, હાલો મટી ગયું.
કે રેડ તો એકવાર. જય શ્રી કૃષ્ણ વિશ્વ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં.
તું તો ભાઈ નાઈ ધોઈને આવી ગયો ભાઈ, ફ્રેશ થઈને. આજ ગામમાં શું કરવા ગયો તો?
મારે નવા ચપ્પલ લેવા.
નવા ચપ્પલ લેવા?
હા.
હે, આ તો એ જમવાનું છે ને તારે?
હા.
કેટલું ખાઈ જાય? બે ત્રણ રોટલી, બે ત્રણ એટલી બધી ખાઈ જવી? દસ દસ રોટલી. સરસ લે. કાલે શું છે ખબર છે?
જવાનું છે.
ક્યાં જવાનું છે? ના રે ના, ન્યા ક્યાં જવાનું છે?
ઘરેણા.
હે, ઘરે ના દેવાનું છે.
ઘરેણા.
આ કોણ છે? આ આ કોણ છે? My friend.
કયાનો
કેયન ના ફ્રેન્ડ.
પેન.
કેયન, આ શું કર્યું?
આમ કે ના હું કર્યું? લાઈન બનાવી.
લાઈન મને
ઓલી નો
ન્યા કેયાને
ઓલી મોરનું મુશ્કેલ એવું પડે
ત્યાં જાય કે ભાઈ લાઈન બનાવી દીધી. હાલો બધા જમવા પહોંચી જાઓ.
એ બગડી ગયું.
તો ચલો bye bye
Bye bye tata, કલ મિલતે હૈ.
કલ મિલતે हैं. આમ કરતે, આમ આમ કરવાનું કરતે. હાય
કે આમ જો, હાય.
હાય.
હાય હાય
હાય.
હાય, જય શ્રી કૃષ્ણ.
બ્રિજેશભાઈ, બ્રિજેશભાઈ.
આયે આર્યા, હાય હાય, જય શ્રી કૃષ્ણ. મજામાં?
મજામાં.
તું શું કરે?
બેસી.
બેઠી? મજા આવી તને? આજ શું ખાધું તે?
નોય.
નો મજા આવી?
નોય.
આજ તે શું ખાધું?
નોય.
નથી કઈ ખાધું? આ ગોટાળી, આવ ગોટાળી હો. આમ જો કે તો બધા મજામાં?
બધા બધામાં.
શું કરો બધા?
બધા નો. હેલો
કે તો ચેનલને
નો.
સબસ્ક્રાઇબ કરો.
નો.
ના ના થોડી ના પાડવાની હોય, હા પાડવાની હોય.
હા, પડ પડ.
હાય વિશ્વેશ, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આ બધાને દેખાડવાના.
આય એ તાર મમ્મી મારવા આવતા હતા?
ના.
હે? આમ જો,
ના, લેવા આવતા.
આમ જો, આજ એલા કે એ તાર મમ્મી તને કેમ ખીજાય?
એ
મારે કેમ કેમ મારે? મારે તને એ કેમ ફેરવીને મારે કે? હે? પછી
હા, અમારે
હા દીકા એમ મારે? ઓય બાપા.
એ મારે આ મારો અમારો એના અહીંથી સ્ટાર્ટ થઈ.
હા હા પણ શું બોલો તમે બધા, જણાવો તમારું પોતપોતાનું, તમે પોતપોતાનું જણાવો.
તમને.
વિડીયોમાં જે ગરબાનું સોંગ ચાલે છે તે હું ન રાખી શકું, કેમ કે તે રાખવાથી મારે વિડીયોમાં કોપીરાઇટનો પ્રોબ્લેમ આવે છે. તો શું કહેવાય, તે મ્યુઝિક નથી રાખી શકતી. અને ભાઈ બહુ મજા આવી હતી, બહુ ધમાલ કરી હતી. બધા બાર વાગ્યા સુધી બેઠા હતા અને બસ ઠેકડા માર્યા હતા અને શું કહેવાય દાંડિયા રમ્યા હતા અને બહુ મજા આવી હતી. એટલે બહુ.